તમારા કપાસમાં બહુ ખડ થઈ ગયું, ખેતરમાં ટ્રેક્ટર ના જઈ શકતું હોય તો આ ઉપયોગી વસ્તુ હોય જારી. આ અહીંયા આમાંથી તમે વાવી શકો જારી. બધા મટીરિયલ છે એ બધા હેવી અને અલગ અલગ ટાઈપના મટીરિયલ છે. આપણે ભૂંડણાથી કંટાળી ગયા હોય ને બહુ બધા હેરાન કર્યા હોય તો તમે ઝાટકા મશીનનો ઉપયોગ કરી શકો. સોઇલ મશીન આવી ગયું છે. હવે આ હે ને આખે આખું સોઇલ મશીન છે. એને આ જો માની લો કે આ જમીન છે તો જમીનમાં આવી રીતે નાખવાનું છે. મશીન પાંત્રીસ લાખ રૂપિયાનું મશીન હતું ભાઈ. ચાપ કટર તમે ઘણા બધા જોયા છે, પણ આ ચાપ કટર છે આખું અલગ જાતનું ચાપ કટર છે. ટેક પહેલાં તો આ ટ્રેક્ટર ઓપરેટેડ ચાપ કટર છે. પરેશ કાકા ગોસ્વામીને ડિજિટલ રીતે જોવાના હોય. કાયમી તમે ન્યૂઝમાં જોયું હોય કે ક્યારે વરસાદ આવે, કેવી અત્યારે વાતાવરણની સ્થિતિ છે, તો પરેશ કાકા ગોસ્વામી તમને કાયમી બતાવતો હોય. આ છે ને એ આપણે ડિજિટલ પરેશ કાકા ગોસ્વામી છે, તો એની બધી ઇન્ફોર્મેશન એને આપણે સાહેબ આપીએ કે તમે અત્યારે તમારી જમીનમાં પાણી આપવાના હોવ તો સાત દિવસમાં તમને આ મશીન કહી દેશે કે સાત દિવસમાં વરસાદની પોઝિશન છે કે નહીં. તો જો આ છે ને નાના છોકરા માટેનું મહિન્દ્રા અર્જુન નોવો છસો પાંચ ડીઆઈ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે. હવે ખેડૂત ટ્રેક્ટરમાં ખેતરમાં જતા હોય એટલે એના છોકરા સ્વાભાવિક છે ટ્રેક્ટર લઈને જતા હોય. બાકી જો અહીંયા હે ને ત્રિકમ ને ધારિયા ને એવું બધું હે, જો ત્રિકમ ને પાવડી ને પાવડો.
મેન ખાસિયતની આમાં વાત કરીએ તો મોટર જે છે એકદમ હેવી આવી ગઈ છે. ડિસ્પ્લે જે છે એડવાન્સ ટેકનોલોજી છે, તમે જોઈ શકો છો, ટચ કરો એટલે તરત જ એકદમ ફાસ્ટ કામ કરે છે.
રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી AUTO FARMING ચેનલમાં. હવે તમને એમ થતું હશે કે આ ભાઈ અત્યારે ક્યાં આવી ગયા આવું બધું જોઈને. તો આજે આપણે ગુજરાતમાં બહુ મોટો એગ્રી એક્સપો છે કે જ્યાં તમને કૃષિને લગતી બધી તમામ પ્રકારની ટેકનોલોજી જોવા મળીએ, જેમાં તમને ટ્રેક્ટર્સ, કોઈ પણ ઇરિગેશનની પદ્ધતિ હોય તો એ પણ જોવા મળીએ. નવી નવી ટેકનોલોજીના સાધન સામગ્રી તમને આ એક્સપોમાં જોવા મળીએ. તો હકીકતમાં હવે આપણે આ એક્સપોની આખી ટૂર કરવાના હોય કે કયો સ્ટોલ ક્યાં અવેલેબલ છે, તમારા માટે શું ઉપયોગી છે. કદાચ તમે અહીંયા ના આવી શકતા હો તો અમારો વીડિયો છે એ તમારા સુધી પહોંચી જવાનો છે, તો વિડીયોને ખાસ કરીને આખો જોજો. હવે સ્ટાર્ટિંગમાં આપણે એન્ટ્રી લેવાની છે અહીંયાથી. જો તમે અહીંયાથી એન્ટ્રી લઈ લેશો એટલે અહીંયા તમારે વિઝિટરનો પાસ કઢાવી પાસ કઢાવીને અંદર એન્ટર થવાનું છે. આપણે સોશિયલ મીડિયાનો પાસ કઢાવી લીધો છે અને તમામ પ્રકારના સ્ટોલની આપણે વ્યવસ્થિત વિઝિટ કરવાના છે કે કંઈક ને કંઈક તમને એમાંથી ઉપયોગી મળી રહેવાનું હોય. તો વીડિયો છે ને તમે છેક સુધી જોજો. હવે આપણે બધા સ્ટોલે જાશું, વિઝિટ કરીએ. અહીંયાથી ફર્સ્ટ ડૂમ ચાલુ થાય છે ને એની અંદર આપણે હવે એન્ટર થવાનું છે. ફર્સ્ટ ડૂમમાં તમને ડેરી પ્રોડક્ટ જોવા મળીએ, ખાતર જોવા મળીએ, ઓર્ગેનિક ફર્ટિલાઇઝર્સ ને એવું બધું જોવા મળીએ. બીજો ડૂમ છે એમાં ટ્રેક્ટર્સ, ઇક્વિપમેન્ટ્સ એવું જોવા મળીએ. તો હવે આપણે છે ને પહેલા ડૂમની વિઝિટ કરીએ. એન્ટ્રી લીધી અને એન્ટ્રી લેવા માટે છે ને આપણે જો આ પાસ હશે ને એ પાસમાં અહીંયા સ્ટીકર દેખાતો હોય એને સ્કેન કરવાનું રહે. એન્ટર થતાં જ ભાઈ ઓહો, લોકોની બહુ બધી ભીડ જોવા મળી અને બહુ સરસ મજાનું એગ્રી એશિયાનું આયોજન કરેલું છે કે તમને એક એક વસ્તુ તમને અહીંયા બધી જોવા મળી જશે. બધી પ્રોડક્ટની તમે અહીંયા માહિતી પણ લઈ શકવાના હો. તો આપણે હવે સ્ટોલની વિઝિટ કરવી ચાલુ કરી છે ને એટલે આપણે એક મસ્ત સ્ટોલ જોવા મળ્યો. સ્ટોલનું નામ છે અમૂલ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર. એટલે આ બધા ઓર્ગેનિક ફર્ટિલાઇઝર બનાવે છે. અત્યારે ભાઈ હાલ આપણે છે ને જમીનની પરિસ્થિતિ બહુ એટલે બહુ ખરાબ કરી નાખી છે કેમિકલ છાંટી છાંટીને. તો એના માટે જો અત્યારે ઘણી બધી અગ્રણી કંપની છે કે જે ફર્ટિલાઇઝર્સ, ઓર્ગેનિક ફર્ટિલાઇઝર્સ બનાવે છે. તો આ પહેલો સ્ટોલ એનો છે અને આ બાજુ આ બાજુ પણ એક સ્ટોલ છે ભારત કૃષિ પ્રાઇવેટ લિમિટેડનો. જ આગળ આવ્યા ને એટલે કે આપણે બીજી કંપની જોવા મળી છે, એગ્રી પ્લાસ્ટિક રેક ઇન્ડિયા. એટલે આ લોકો છે ને ઘણી બધી પ્લાસ્ટિકની પ્રોડક્ટ બનાવે, જેમાં મલ્ચિંગ પેપર ને એવું બધું બનાવે. જો બધા મટીરિયલ છે એ બધા હેવી અને અલગ અલગ ટાઈપના મટીરિયલ છે. અને આ આપણે જો આખું મટીરિયલ જ અલગ છે. અહીંયા હેવી મટીરિયલ આવી ગયું, આ આવી ગયું, એટલે ઘણી જાતના અલગ અલગ ભાઈ મટીરિયલ અહીં જોવા મળશે. સમય પહેલાં આપણે આગલા એક્સપોમાં છે ને આ પ્રોડક્ટ બતાવી હતી, એ જ પ્રોડક્ટ હું તમને પાછી બતાવી. જો આપણે ભૂંડનો ને એનો બહુ ત્રાસ હોય ને તો અહીંયા આપ્યું છે. અને એની જેટલી પણ બધી પ્રોડક્ટ છે ને એ બધી જો પ્રોડક્ટ અહીંયા આવી રીતે આપી દીધી છે. આ અલગ જારી છે, બીજું આ લોખંડની જાળી છે,
કાંટાદાર.
કાંટાદાર જારી છે, જારી આ કાંટાદાર જારી છે. અને આવી રીતે ઘણી બધી અલગ અલગ પ્રોડક્ટ છે.
આ જે પ્રોડક્ટ આવ્યા છે જાલી છે, જે અમે આ ભૂંડ ભગાવો અને પાક બચાવો કહીએ. આ એવી વસ્તુ છે કે તમે સમજો કે આને અંદર જમીનની અંદર પણ દાટી નાખો એક એક ફૂટ તો પણ કશું નહીં થવાનું છે. કેમ કે આજે જે ખેડૂતોને વધારેમાં વધારે તકલીફ જે અંદર ચાલે છે એ છે ભૂંડની. એટલા માટે અમે સ્પેશિયલ જાલી લાવ્યા છે. અમે ગેરંટીથી કહી શકીએ કે આ જાલી આ ભૂંડ તોડતો નથી અને તમે આ એકવાર લગાવો, દસથી બાર વર્ષ માટે તમે એકદમ ફ્રી થઈ જાઓ અને આ તમારી માટે તમારી જે પાક છે એને બચાવશે અને તમારું પ્રોફિટ વધારશે. અને અમે જે બીજી વસ્તુ બનાવીએ છીએ, અમે વાયર પણ બહુ બધા બનાવીએ, જે તમે આ જોઈ શકો ડ્રેગન ફ્રૂટમાં આ બધા પોલી હાઉસ, શાકભાજી, ટામેટા, આ બધી જગ્યા માટે અમે વાયર પણ બનાવીએ છીએ. જે સમજો કે જીઆઈ વાયર જે તમે આજ સુધી જે પણ સાંભળ્યું છે જીઆઈ માટે, આ બધા વાયર અમારા છે જીઆઈના રિપ્લેસમેન્ટ. એ જીઆઈ થી લગભગ ચાલીસથી પિસ્તાલીસ ટકા ઓછા પડે અને લાઈફમાં જીઆઈથી વધારે છે આ. તો આની વધારે જાણકારી માટે અમારો નંબર તો અહીંયા તમને મળી જશે, તમે કોન્ટેક્ટ કરો અને આની વધારે માહિતી માટે જાણકારી લો.
ઓલી જારીનું કામ છે ને બહુ એટલે બહુ સારું હતું. પછી આ બધી જો અહીંયા આવી રીતે બધા સ્ટોલ છે આપણા ઘરને સજાવટ માટેના ને એવા ઘણા બધા અહીંયા સ્ટોલ છે. ઓર્ગેનિક ખાતરના છે, ઓર્ગેનિક ફર્ટિલાઇઝર્સ, એમાં બધું આવી જાય, ઓર્ગેનિક કેમિકલ્સના. આ આખી આખી લાઈન છે એ આખી એની જ છે. ભાઈ નેક્સ્ટ સ્ટોલ છે ને ઝાટકા મશીનનો આવ્યો છે. આપણે ભૂંડણાથી કંટાળી ગયા હોય ને બહુ બધા હેરાન કર્યા હોય ને તો તમે ઝાટકા મશીનનો ઉપયોગ કરી શકો. તો આ આખે આખો સ્ટોલ છે ને ઝાટકા મશીનનો છે. તો ઝાટકા મશીન છે અને આ બધા પીવીસીના પાઇપના છે ભાઈ. આપણે હાલતા ચાલતા પાઇપો બધા તૂટી જતા હોય ને તો જો આ બધા એના પીવીસીના પાઇપના અને વાલના ને એના છે. અને ઓલું આખું ઇરિગેશન પદ્ધતિમાં જે ઉપયોગ થાય ને એનો અહીંયા છે સ્ટોલ. તો ભાઈ આમાં છે ને અનલિમિટેડ પ્રોડક્ટ છે, એટલે બધી પ્રોડક્ટને તો આપણે સ્ટોલની વિઝિટ ના કરાવી શકી. જો અહીંયા બધા સ્ટોલ આવી રીતે અહીંયા આપેલા છે. આ ઇન્ડિયા's નંબર વન રાઈસ કંપનીનો સ્ટોલ છે. આ બાજુ વળી પાછી એક દવાનો ને એનો સ્ટોલ છે. હવે પાછળથી જાઉં ને જો આ બાજુ તો અહીંયા પાઇપવાળાના ને એ બધાના સ્ટોલ આવ્યા આપ્યા છે. જો આ રીતે મતલબ બધા સ્ટોલ છે ભાઈ. એકો એક સ્ટોલની વિઝિટ આપણે તમને આમાં કરાવ્યું ને તો વિડીયો થાય ત્રણ દિવસ સુધીનો. ઘણી લાઇટ વહી જતી હોય ને તમારે મોટર ચાલુ બંધ કરવા જવામાં હેરાન થતા હોય ને બીજા નંબરમાં આપણે ખબર ના હોય કે કંઈ પાણી દેવું કંઈ નહીં. તો જો આ કંપની છે ને મસ્ત સંશોધન કરેલું છે.
આ બધી જ એની અહીંયા પ્રોડક્ટ આપેલી છે. એ પ્રોડક્ટનું કામ હકીકતમાં શું રહે કે માની લો કે તમારી જમીનમાં પાણીની ઉણપ હશે ને તો એ તમને ઓટોમેટિક ઇન્ડિકેટ કરી દેશે. મોટર કદાચ તમારી બંધ થઈ ગઈ હશે, લાઇટ આવી છે તો ઓટોમેટિક ચાલુ થઈ જશે. એ છે ને ભાઈ, એક પાછું સોઇલ મશીન આવી ગયું છે. હવે આ છે ને આખે આખું સોઇલ મશીન છે. એને આ જો માની લો કે આ જમીન છે તો જમીનમાં આવી રીતે નાખવાનું છે. હવે હમણાં તમને કેટલા પેરામીટર્સ બતાવીએ ખબર છે? અહીં લખેલું છે બાવીસ જાતના અલગ અલગ પેરામીટર્સ બતાવીએ કે તમારી જમીનમાં શેની ઉણપ છે, એના બધેનું પેરામીટર્સ અહીંયા તમને બતાવીએ. મશીન પાંત્રીસ લાખ રૂપિયાનું મશીન હતું ભાઈ. ભાઈ તમે છે ને ઘણી બધી પ્રકારના અલગ અલગ જાતના ચાપ કટર જોયા છે. એમાંનો અહીંયા એક સ્ટોલ છે ગોકુલ ચાપ કટર કરીને. તો આ ગોકુલના ચાપ કટર છે અને ફિનિશિંગ ને બધું ભાઈ બહુ સારું છે. અને જો અહીંયા એનો આખા આખો સ્ટોલ અવેલેબલ છે. ઘણી બધી પ્રકારના અલગ અલગ મશીન છે. આ નાનું મશીન છે, મોટું મશીન, પછી બ્લોવરવાળું છે. અને અહીંયા છે ને ટ્રેક્ટરથી સંચાલિત છે આખું ચાપ કટર અહીંયા આપ્યું છે. બીજું ચાપ કટર અહીંયા છે. તો ભાઈ આ ચાપ કટર તમને કેવા લાગી ગઈ જરી કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. ત્રીજી લાઈનમાં આપણે આવ્યા છે. અને ભાઈ જો આગલું જે ચાપ કટર હતું ને, ચાપ કટર તમે ઘણા બધા જોયા છે, પણ આ ચાપ કટર છે આખું અલગ જાતનું ચાપ કટર છે. ટેક પહેલાં તો આ ટ્રેક્ટર ઓપરેટેડ ચાપ કટર છે, ટ્રેક્ટરના પીટીઓથી હાલીએ. અહીંયાથી આપણે ચરો નાખવાનો રહે. અને ખાસ કરીને આમાં તમને સ્ટોરેજ આપ્યું એટલે તમારે બહુ મોટી ગૌશાળા હોય, પશુપાલનનો બિઝનેસ હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ ચરો કાપીને લઈ જવું હોય તો આ તમને બેસ્ટમાં બેસ્ટ ઉપયોગી આવીએ. અહીંયા તમને ફોરવર્ડ અને રિવર્સનો ગેર પણ તમને આપ્યો છે. ભાઈ ખરેખર આ ચાપ કટર તમને કેવું લાગ્યું એમને કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. ડેરીનો બિઝનેસ હોય, દૂધનો બિઝનેસ હોય ને એના માટેનું એક સારું મશીન લઈને આપણે આવ્યા અહીં. તો જો મશીન આ રહ્યું. કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
થોડી ઘણી આ મશીન વિશેની ડિટેલ આપી દો આપણે.
આ મશીન જે છે એમાં દૂધ નાખવા પછી જે ક્રીમ સેપરેટ કરે છે એ ક્રીમ સેપરેટર, ક્રીમ સેપરેટ કરવાનું મશીન છે, એટલે આમને ક્રીમ સેપરેટર કહેવામાં આવે છે. આ પાંચસો લીટર કેપેસિટીનું મશીન છે. પાંચસો લીટર જે ક્રીમ છે, પાંચસો લીટર દૂધ પર અવર ક્રીમ આમાંથી સેપરેટ કરશે. તમારે જેટલું ક્રીમ સેપરેટ કરવું હોય એ સેટર છે, એ સેટિંગ છે, એટલું સેટિંગ સેટ કર્યા પછી એટલા જે દૂધમાં તમારે ફેટ રાખવા હોય એ પ્રમાણે સેટ કરીને એક બાજુ ક્રીમ નીકળે ને એક બાજુ દૂધ નીકળે.
દૂધમાંથી ક્રીમ બનાવો ભાઈ હે ને ડેરીવાળા જેટલા હોય ને એના માટે બહુ સારામાં સારી પ્રોડક્ટ છે આ. ભાઈ પાછું હે ને ઇલેક્ટ્રિક ઇરિગેશનનું મશીન છે. માની લો કે તમારે અલગ અલગ ખૂણે અલગ જે બધી જમીન હોય તો જમીનમાં ક્યારે કેટલું પાણી દેવું તો એ આ બધું કહી દે. સોલાર ઉપરથી હાલીએ અને લાઇટ ઉપરથી હાલીએ, એવી રીતે અલગ અલગ રીતે હાલીએ. અને જો આમાં માની લ્યો કે તમારે કેટલું ફર્ટિલાઇઝર દેવું તો એ પણ તમને આ મશીન કહી દે. અને આખે આખું છે ને મોબાઈલ ઓપરેટેડ મશીન, એટલે આખે આખું મશીન છે એ તમારા મોબાઈલમાં કનેક્ટ થઈ જાય ને એમાં બધી ઇન્ફોર્મેશન આપી દે. યુરિયા ખાતર લેવા જાવ ને જે ભેગી બોટલ આવે ને એનો યુરિયા એનો આખા અહીંયા જબરો મોટો બધો સ્ટોલ છે. ભાઈ અહીંયા આવતા એવું લાગે કે ભાઈ ખેતીવાડીમાં બહુ બધી અલગ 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 ટેકનોલોજી છે. જો અહીંયા પાછો બીજો એક સ્ટોલ છે, આ બાજુ મશીનરીનો અલગ સ્ટોલ છે. આ છે ને કેનું છે ભાઈ ખબર તમારે બહુ મોટો ડેરીનો અને પશુપાલનનો ધંધો હોય ને તો જો આપણે પશુ માટે જે ઓલું આપણે કેમ ખંજવારવાનું મશીન આવે તો એવી રીતે છે, તો પશુ છે ને એનાથી આખા હેલ્ધી રહીએ અને ફ્રેશ પશુ રહીએ. એગ્રી એશિયા એક્સપોમાં છે ને તમને ઘણી બધી અલગ અલગ જાતની ટેકનોલોજી જોવા મળે. એમાં છે ને આપણે આજે પરેશ કાકા ગોસ્વામીને ડિજિટલ રીતે જોવાના હોય. કાયમી તમે ન્યૂઝમાં જોયું હોય કે ક્યારે વરસાદ આવે, કેવી અત્યારે વાતાવરણની સ્થિતિ છે, તો પરેશ કાકા ગોસ્વામી તમને કાયમી બતાવતો હોય. આ છે ને એ આપણે ડિજિટલ પરેશ કાકા ગોસ્વામી છે, તો એની બધી ઇન્ફોર્મેશન એને આપણે સાહેબ આપીએ. કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
હવે આપણે જે આ વેધર મશીન છે એની આપણા ખેડૂત મિત્રોને શોર્ટ એન્ડ સ્વીટ એવી ડિટેલ આપી દો કે જેનાથી એને ડાયરેક્ટ ડિટેલ મળી જાય.
હવે આપણે ખબર છે કે આ હવે આપણે મોસમનો કોઈ એને હિસાબ ઠેકાણો ના રહે, ક્યારે બી વરસાદ પડે છે, ક્યારે બી તાપ વધી જાય છે, એટલે ખેડૂતોને એના કારણે બહુ નુકસાન થાય.
હા, બહુ નુકસાન આવતું હોય.
એટલે અમે આજે અમારું ઓટોમેટિક વેધર સ્ટેશન છે, એનાથી આપણે અલગ અલગ ટાઈપના બધા સેન્સરથી મોનિટરિંગ કરી શકીએ અને એનામાં અમે ફોરકાસ્ટિંગ બી આપીએ સાત દિવસનું કે આવતા સાત દિવસમાં કેવો વાતાવરણ રહેવાનું છે. એનાથી ખેડૂત ડિસિઝન લઈ શકે કે મારે આગળ ખેતમાં શું કરવાનું છે.
આ વસ્તુ છે ને બહુ એટલે બહુ ઉપયોગી છે કે જે આગલા સાત દિવસ છે ને એની બધી ડિટેલ તમને મળી જશે. સપોઝ કે તમે અત્યારે તમારી જમીનમાં પાણી આપવાના હોવ તો સાત દિવસમાં તમને આ મશીન કહી દેશે કે સાત દિવસમાં વરસાદની પોઝિશન છે કે નહીં. એને અનુરૂપ તમે તમારા પાકમાં પાણી પણ આપી શકો હો. પવનની દિશા પર તમને બતાવશે, કેટલું ટેમ્પરેચર છે ને એ પણ બતાવશે. તો સર એક બીજું આ મશીન છે એ કયું છે?
આ મારી ઇરિગેશન અને ફર્ટિગેશન મશીન છે. એમાં આ મશીન ઓટોમેટિક તરીકે તમારું ખાતર મિક્સિંગ કરે અને પાણી બી જાતે આપી દે. હવે તમે ડ્રીપ ઇરિગેશન કે માઇક્રો ઇરિગેશન યુઝ કરતા હોય તો આ મશીન તમારે બહુ ઉપયોગી વસ્તુ છે.
ઓકે, હા, ઇરિગેશનની પદ્ધતિથી તમે ઉપયોગ કરતા હો ને તો આ મશીન તમારા માટે ફૂલ ઉપયોગી છે, જેમાં તમને ખાતર અને પાણી બંને મિક્સ કરીને તમે આપણે આપી શકીએ. ભાઈ બહુ મસ્ત બે ટેકનોલોજી છે એ આપણે હારામાં હારી જોવા મળી. એનાથી આગળ આવ્યા ને એટલે ભાઈ આપણે છે ને તમને ઘણી વખત આપણે રાતે ગાદલા ઉપર હોય ને તેમ ગાયું ભેહું ગાદલા હોય ને જ્યાં અહીં અલગ અલગ પ્રકારના ગાયું ભેહુંના ને એવા અસલ ગાદલા છે, એનાથી ઘણા બધા ફાયદા થાય. એક તો બેક્ટેરિયા નહીં જમા થાય, બીજા નંબરમાં ગાયું ભેહુંના નાચરમાં ને એમાં નુકસાન નહીં કરે. અને એનું જો મટીરિયલ આ રહ્યું, આ એનું મટીરિયલ છે. હે ને મલક બધા સ્ટોલ છે, પણ આપણે તમને વિશેષ પ્રકારના સ્ટોલ હોય ને એ બતાવવાની કોશિશ કરીશું. તો જે આ છે ને સાયલેજના છે, જ્યારે સાયલેજ આવી રીતે પેકિંગ કરી અને વિદેશમાં જતા હોય અને બીજા રાજ્યમાં જતા હોય, જો આવી રીતે બનાવવાનું હોય. આ એકદમ ફ્રેશ મટીરિયલથી આવી રીતે ગોળ બનાવેલું હોય. અને આ છે ને આપણે આનો ચરાનું આવે, આપણે આવી રીતે કરી શકીએ. બીજું એક અલગ આવ્યું, આપણે આગળ જો ઓલું જોઈતા લીધું છે, જો આવું આ પેકિંગ થાય. હવે બીજા નંબર હું તમને છે ને ભેહુંનું અથાણું બતાવું તો જા રહ્યું, આ આખે આખું છે ને ફૂલ પ્લાસ્ટિકથી પેકિંગ છે. અને જે આ ચરો છે ને એકદમ લીલો લીલો ચરો રહીએ, એટલે કદાચ ગાયું ભેહુંને ખાવો હોય ને તો ગમે ત્યારે આ ખાઈ શકે. આવું આવું જો અસલ પેકિંગ થઈ જાય. ઓલા ગાયું ભેહુંના ચરાના પેકિંગ તો જોઈ લીધા, પણ એને બનાવવાના મશીન બતાવું ને તો જા રહ્યું, આ બધા એને બનાવવાના મશીન જો અહીં રહ્યા, જો ઓલામાં લખેલ છે સાયલેજ મિની સાયલેજ બેલર ને આ બધા મશીનો છે. એનાથી શું થાય ખબર, આખે આખું ઓલું વીંટાઈ જાય ને એના હિસાબે ચરો બગડે નહીં. એટલો ડૂમ આખે આખો પૂરો થઈ ગયો છે, જેમાં તમને ઇરિગેશનની પદ્ધતિ, ફર્ટિલાઇઝર ને ખાતર ને એવું બધું આપણે બતાવી દીધું છે. હવે આપણે જવાનું છે તમારું ને મારું ફેવરિટ મશીનરી ટૂલ્સમાં. ફર્સ્ટ ડૂમની આપણે વિઝિટ કરી લીધી અને હવે આપણે આવ્યા છે મશીનરી ટૂલ્સના આપણે જે ડૂમ છે એમાં અંદર આવ્યા છે. તો ભાઈ આવી રીતે કંઈક એન્ટ્રી લેવાની છે અને એન્ટ્રી લેવો ને એટલે જો પહેલાં તો હે ને આ ક્યુઆર કોડ છે ને સ્કેન કરવાના છે. જો આવી રીતે ક્યુઆર કોડ સ્કેન થઈ જશે. હા, પછી એન્ટ્રી થતાં જ ભાઈ તમને છે ને ખબર જ પડી જશે કે કઈ કંપનીનો સ્ટોલ પહેલો હોય. મહિન્દ્રા એન્ડ સ્વરાજ એ કંપનીનો સ્ટોલ હંમેશા એનો પહેલો જ સ્ટોલ હોય. કોઈ પણ તમે એગ્રી એક્સપોમાં જાઓ એમાં મહિન્દ્રા સ્વરાજનો સ્ટોલ પહેલો જ હશે. તો આ એનું સાતસો ને તેત્રીસ એફઈ મોડલ છે અને પહેલાં છે ને અલગ લુકમાં આવતું, હવે કંપનીએ ચેન્જ કરી અને આને આખે આખું એ જ લુકમાં બનાવી નાખ્યું છે. ભાઈ એકદમ મસ્ત અને બહુ એટલે બહુ સારામાં સારી કંપની છે. પહેલાં તો આમાં કિર્લોસ્કરનું એન્જિન આવે એટલે એવરેજનો બાદશાહ રહેવાનું છે. પછી એનું મોડલ છે સાતસો ને પાંત્રીસ એક્સટી મોડલ. બીજું હવે ભાઈ મિની ટ્રેક્ટરમાં છે ને સ્વરાજનું એક ટ્રેક્ટર આવે છે છસો ને ત્રીસ ટાર્ગેટ, જેનો વીડિયો આપણે બહુ સમય પહેલાં બનાવેલો હતો. તો જાર્યું આ છે સ્વરાજનું ટાર્ગેટ. આમાં તો ભાઈ બહુ જાજી ટેકનોલોજી આપી, synchronize gear system, dual lifting control. ઓલી બાજુ તમને હાઈ લો મીડિયમનો ગેર આપ્યો છે, પાંચસો ચાલીસ ઇકોનોમી પીટીઓ. બહુ એટલે બહુ જોરદાર ટ્રેક્ટર છે ભાઈ. આ ટ્રેક્ટર તમે એકવાર હાંકી લેવો ને એટલે તમને કમ્ફર્ટ શું છે ને ખબર પડશે. ખબર છે કે પેલો સ્ટોલ મહિન્દ્રાનો હોય પણ વારે ખેરે કંઈક ને કંઈક નવું લઈને આવતા હોય. તો જો આ છે ને નાના છોકરા માટેનું મહિન્દ્રા અર્જુન નોવો છસો પાંચ ડીઆઈ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે. હવે ખેડૂત ટ્રેક્ટરમાં ખેતરમાં જતા હોય એટલે એના છોકરા સ્વાભાવિક છે ટ્રેક્ટર લઈને જતા હોય. તો આવું છે ને મસ્ત મજાનું મહિન્દ્રાનું અર્જુન નોવો છસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર છે, છોકરાઓ માટેનું બનાવેલું છે. સ્પેસિફિકેશન અહીંયા પેલા છે સાત કિલોમીટરની speed, high and low gear, U S B music player, સાઠ મિનિટ ચાર્જિંગ ટાઈમ છે, ત્રણ વર્ષના છોકરા માટે કામ આવશે અને માત્ર એકવીસ હજારની કિંમતમાં તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ભાઈ ખરેખર મહિન્દ્રા માટે ધન્યવાદ છે. માર્કેટિંગમાં વાત કરી છે કે મહિન્દ્રા માર્કેટિંગમાં કોઈ ના પહોંચે. ટોય ટ્રેક્ટર તો જોઈ લીધું, એનાથી છોકરા નાના હોય ને તો ભાઈ છે ને રિયલી એકત્રીસ ચાલીસ મહિન્દ્રા ઓઝા, માયોજા, રોબોજા અને પ્રોજા ઓરિજિનલ તમને જે ટ્રેક્ટર આવે ને એવી જ સેમ ટેકનોલોજીની છે. લોંગ વિડીયો આપણો ફૂલ વિડીયો છે આપણી યુટ્યુબ ચેનલમાં ઓલરેડી છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. ભાઈ રિયલીમાં ખરેખર મહિન્દ્રાવાળા દર વર્ષે કંઈક ને કંઈક તો નવું લઈ આવતા હોય. એટલે ભાઈ આવ્યા ને તો અહીંયા જો એકવીસ એકવીસ ઓજા પડ્યું છે, એકવીસ હોર્સ પાવરનું આમાં એન્જિન જોવા મળે છે. અને ભાઈ આમાં બહુ ઝાઝા છે ને સિસ્ટમો આપી છે હાઇડ્રોલિકને લગતા. અને આ તમારે બાગબાની ખેતી હોય ને તો એના માટે ઉપયોગી સ્વિચ આપી છે. માયોજા અને પ્રોજા રોબોજા ટેકનોલોજી છે એ આનાથી ઉપરના મોડલમાં આવે છે. અને અહીંયા જો આ નવો કલર આવ્યો ને એ મોડલ પડ્યું છે અને અહીંયા એનું બીજું મશીન પડ્યું છે. આવી રીતના ભાઈ કંઈક એને મહિન્દ્રાનો સ્ટોલ રહેવાનો છે. થોડાક જ આગળ આવ્યો ને મહિન્દ્રાનો સ્ટોલ વટી ગયા ને એટલે આવ્યો આપણે સોનાલિકાનો સ્ટોલ. ઓહો ભાઈ મલક બધા ટ્રેક્ટર પડ્યા છે. ડીઆઈ સાતસો ને પિસ્તાલીસ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. આગળ જાઉં ને એટલે એની ચીતા સિરીઝ પડી છે. જો આરી એમ એમ અઢાર ચીતા સિરીઝ ઓલરેડી આપણે આનો વિડીયો બનાવેલો છે. આમાં જે અત્યારે ઓફરને સ્કીમ હાલેલી છે એ આપણે તમને આપણા યુટ્યુબ ચેનલમાં અને ઇન્સ્ટાગ્રામમાં એમાં આપણે બધાને કીધેલી છે. ચીતા ટ્રેક્ટર છે. એનાથી આગળ આવ્યું એટલે સીઆરડીઆઈ એન્જિનવાળું ટાઈગર આવશે. જો આ રહ્યું આ ટાઈગર, આનો પણ આપણે જ્યારે પુણે એગ્રી એક્સપોમાં ગયા હતા ત્યારે આનો વિડીયો બનાવેલો છે. ટાઈગર સિરીઝનો ટ્રેક્ટર રહેવાનું છે. આ પણ ડીઆઈ બેતાલીસ ટાઈગર ફોર વ્હીલ ડ્રાઈવ અને આ છે આ એ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે ભાઈ. ઉપર કેમ છાજલી લાગે છે. આ તો સોનાલિકાનો સ્ટોલ. સ્ટોલને વિઝિટ કરીને જરાક આગળ આવ્યો ને એટલે ભાઈ ગ્રીનલેન્ડના આપણે રોટાવેટર જોવા મળ્યા છે. જ્યારે ગ્રીનલેન્ડના અહીં રોટાવેટર છે, પાછળ રોટાવેટર રોટાવેટર બનાવતી અઢળક કંપની છે ભાઈ, બહુ જાજી. અને અહીંયા તમને ઓયણી ને એવું બધું આનું આ સ્ટોલ રાખેલો છે. હવેનો જે આ સ્ટોલ છે એ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીનો સ્ટોલ છે. આ છે ને મોટા મોટા પંપનો ને એનો એપ્રોક્સિમેટ છસો લીટર જેવો ટેન્ક છે અને દ્રાક્ષના અને બગીચા હોય ને એના માટેના સ્પ્રેયર છે. અહીંયા પ્લાવ પડ્યા છે, ઓલી બાજુ પ્લાવ પડ્યા છે, અહીંયા ડીશવાળું ને આ છે આ સ્પ્રેયર એ બૂમ સ્પ્રેયર જેવા મોટા મોટા અલગ અલગ જાતના સ્પ્રે છે. ભાઈ આ છે ને સ્પ્રે એ આપણે ત્યાં ઉપયોગી નથી આવતા, પણ જે દાડમના એના બગીચા હોય ને એમાં ફૂલ ઉપયોગી છે. એનાથી આગળ આવ્યો ને એટલે પાછી જો એક રોટાવેટર બનાવતી કંપનીનો અહીંયા સ્ટોલ આવ્યો છે. અને આ બાજુ પાછો જો હતો ને એની આપણે હાથીડાનો ને એનો આ બાજુ સ્ટોલ આવ્યો. જોતા ભાઈ કવડા કવડા મોટા મોટા સ્પ્રેયર પડ્યા છે. આજકાલની ખેડૂતોની ટેકનોલોજીમાં અવડો બધો વધારો થયો છે ને કે જેના લીધે ખેડૂત હાવ અત્યારે ફ્રી થઈ ગયા છે. આવ્યો ને તો એક તમને લાંબી લાંબી હુંડળી વાળું મશીન દેખાડું જે આ રહ્યું ભાઈ. હવે આની તમને હુંડળી દેખાડું તો ઓહો હજી ન થાય, ઓહો જાય આ રહ્યું. આ હે ને સીધે સીધું તમારે સ્ટોરેજમાં નાખવું હોય તો એના માટેની સૌથી મોટામાં લાંબી લાંબી હુંડળી જો આવી રીતે કંઈક વર્ક કરશે. જો આ રહ્યું આવી રીતે કામ કરશે. આ માની લ્યો કે આપણે હે વાવેલું હે તો એને ડાયરેક્ટ ટ્રેક્ટરમાં ભરવું હશે ને તો આવી રીતે ડાયરેક્ટ ટ્રેક્ટરમાં ભરાઈ જાય. એની મહિના માટેની હુંડળી આપી છે. બહુ મસ્તીનું કામકાજ છે જો આ રહ્યું. બાકીના મશીન છે એ બધાના ફોટા અહીં તમને જોવા મળશે. આ એનો ઓલો રેગ્યુલર આખો ફોટો. આગળ આવ્યો ને એટલે ભાઈ આપણે તમને ફાર્મિંગના અલગ અલગ ટાયર જોવા મળે છે. કેકડા જેવા ટાયરો છે જો આ રહ્યા, અલગ અલગ છે આ બધા ટાયરો. જો હું ઓલું ટાયરું જો કવડું જબરું છે આખો છે ને આ ટાયરનો સ્ટોલ છે. આપણે એ બાજુ છે ને આ ટાયરનો ઉપયોગ સૌથી ઓછામાં ઓછો ઉપયોગ આ ટાયરનો કરીએ. બાકી જો અહીંયા છે ને ત્રિકમ ને ધારિયા ને એવું બધું જો ત્રિકમ ને પાવડી ને પાવડો ને આ ઓલું ત્રિકમ ને જો હથોડી ને એવા બધા અહીંયા છે ભાઈ. પણ તમે એકવાર અહીંયા વિઝિટ કરો ને એટલે તમને બધી જાતના તમને સાધન સામગ્રી મળી જાય. અહીંયા સેમ બધા એવા જ સ્ટોલ જોવા મળશે. બીજું એક અહીંયા એ જોવા મળ્યું એગ્રો ઇન્ડસ્ટ્રીનો આ કંઈ છે જો આ ધરતી ધરતી એગ્રો ઇન્ડસ્ટ્રી ની આ કે ઓયણી છે અને અહીંયા બીજી પ્રકારની ઓયણી છે. આ બેની આપણે છે ને ફટાફટ રીલ્સમાં તમને માહિતી આપી દે. જરાક જસ્ટ આગળ આવ્યો ને એટલે જો આપણે પ્લાવ જોવા મળ્યા ભાઈ, બ્રહ્મોસ સિરીઝ બ્રહ્મોસ સિરીઝ ઉમિયા કંપનીનો સ્ટોલ છે. બહુ એટલે બહુ મોટામાં મોટો સ્ટોલ છે. જે અહીંયા બધી જાતના અલગ અલગ રીતના પ્લાવ પડ્યા છે. જેટલી પણ ઉમિયાની પ્રોડક્ટ છે ને અહીંયા આપણે ડિસ્પ્લેમાં કરેલી છે. જ્યારે અહીંયા પડ્યા છે. પછી અહીંયા એના રોટાવેટર ને એ પડ્યું છે, શ્રી ઉમિયા રોટરી ટીલર. અહીંયા એના રોટાવેટર્સ ને એ બધા પડ્યા છે. જ્યારે અને અહીંયા એનો જે ઓલો સ્પ્રેયર આવે ને એ સ્પ્રેયર અહીંયા પડ્યું છે, મિની રોટાવેટર પડ્યા છે, પ્લાવ પડ્યા છે. અને ભાઈ આ મશીન તો હાવ હે ને ડેન્જરમાં ડેન્જર મશીન હોય ને તો આ મશીન છે. થોડાક આગળ આવ્યો ને ઉમિયાનો સ્ટોલ જોઈ લીધો ને પછી આપણે આવ્યો ભાઈ ફિલ્ડ કિંગનો સ્ટોલ. અને અહીંયા બધા એના જેટલા એગ્રીકલ્ચરના ઇક્વિપમેન્ટ્સ જે ફિલ્ડ કિંગ કંપની બનાવે એના બધા પડ્યા. અને આ મશીન તો જો અર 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 વિશાળ કાંઈ મશીન છે ભાઈ. અને પાછું આજે જ એનું લોન્ચિંગ કર્યું હોય ને એવું લાગે છે, કેમ કે આમાં હાર ને એવું બધું પહેરાવેલું છે. અહીંયા જો પાછા વળી આ લેઝર લેવલના અહીંયા સ્ટોલ આપ્યો છે બાહુબલી. જો આ લેઝર લેવલ છે, આપણી જમીન લેવલ કરવા માટેના મશીનનો અહીંયા સ્ટોલ છે. એની એક્ઝેક્ટ સામે પાવર ટીલર, પાવર વીડરનો એનો જ અહીંયા સ્ટોલ છે. અહીંયા પાવર ટીલર, પાવર વીડર, પછી ઓલા પેટ્રોલ એન્જિનથી હાલતા સ્પ્રેયરનો ને એનો અહીંયા મોટો સ્ટોલ છે. જારી જરાક આગળ આવ્યો ને તો ભાઈ અલગ જાતના હે ને મશીન જોવા મળ્યા. જારી આ હે ને પેટ્રોલ એન્જિનથી હાલતા મશીન છે. આમાં જો આગળ ઓલું આપ્યું છે લોખંડનું ટાયર અને પાછળ તમે રાપ જોડાવી શકો. તમારા કપાસમાં બહુ ખડ થઈ ગયું, ખેતરમાં ટ્રેક્ટર ના જઈ શકતું હોય ને તો આ ઉપયોગી વસ્તુ છે જારી. આ અહીંયા આમાંથી તમે વાવી શકો જારી. આમાં તમે કપાસ વાવી શકો, મગફળીનું વાવેતર કરી શકો. અને બીજા નંબરમાં ભાઈ અત્યારે છે ને આ સ્પ્રે પણ આમાં એડ કરી દીધો છે. અહીંયાથી તમારું સ્પ્રેયર કરી શકો ને આ નળી છે ને તમે લંબાવી શકો. જ આપણે આગળ આવ્યા ને એટલે ભાઈ આપણે રીપર બાઇન્ડર જોવા મળ્યા છે. આ જે ઓલું હાલે ને ઉપર બેસી નાખવાનું રીપર બાઇન્ડર અહીંયા આપ્યું છે અને બી એસ બી સીઈ કંપનીનું છે. અને અહીંયા નાના નાના પાવર ટીલર છે, એની પાછળ નાનું રોટાવેટર જોડાવેલું છે, આ પાવર વીડર છે. ભાઈ આવી બધું છે ને અહીંયા તમને બહુ જાજી પુષ્કળ ટેકનોલોજી જોવા મળવાની છે. હવે તો હે ને ભાઈ પીટીઓથી હાલતા મોટા મોટા એ પંપ આવી ગયા છે દવા છાંટવાના. જો આ હે ને દવા છાંટવા માટેનો બહુ મોટો પંપ છે, પીટીઓથી હાલીએ અને એની ખાલી જો નોઝલ જો કવડી લાંબી થઈ શકીએ. બીજા નંબરમાં ઓલા ટાયર છે કે જે તમારે આપણે તને એ બાજુ ઉપયોગી નથી આવતા, પણ તમારે જે ઉપયોગી આવતા હોય ને તો જો અહીંયા મોટા ટાયર છે, હાવ નાના ટાયરો આવે. કપાસમાં ને એમાં ફૂલ ઉપયોગી આ ટાયરું છે, કેમ કે કપાસમાં ને એમાં જ્યારે કપાસ ઓટો થઈ જાય ને ત્યારે ટ્રેક્ટરને ઊંચું લેવા માટેના છે. ઓહો, મને ખબર પડી કે એટલે જ હું તમને હે ને બટેકા માટેનું મશીન દેખાડું જારી. આ હે ને બટેકા વીણવા માટેનું મશીન છે, ખેતરમાંથી જ્યારે બટેકા કાઢીને એનું મશીન છે. અહીંયા ઓયણી છે અને ઓલી બાજુ ઓયણી ને એ બધું આપ્યું છે. ભાઈ આમાં ટેકનોલોજી તો ભાઈ પુષ્કળ ટેકનોલોજી છે. તમે દવા છાંટી છાંટીને થાકી ગયા હોય ને તો જો અહીંયા ડ્રોન ટેકનોલોજી છે અને આ એગ્રી ઓવન કંપનીનું જ ડ્રોન છે. આપણે જેના ટૂંક સમય પહેલાં વીડિયો મૂક્યો હતો એ, અને આ નવું લોન્ચ કર્યું એ છે. આમાં બેટરી બેકઅપ ને એ બધું વધારે આપેલું છે. આખે આખો સ્ટોલ છે, એ ડ્રોનનો સ્ટોલ છે. આ બાજુ આપણે રોટાવેટર ને હાથીડાનીનું અને સ્ટોલ છે. હવે આપણે અહીં વિઝિટ કરવા આવ્યા તો અહીં દવાનો ને એનો સ્ટોલ છે. ભાઈ આ અહીંયા જો પાછા પ્લાવ ને એવું બધું આવ્યું. અહીંયા પ્લાવનો સ્ટોલ છે, જો જય ભવાની ના પ્લાવ છે. અહીંયા પાછા પાવર વીડર ને એ બધા છે. ભાઈ પાવર વીડર અને પ્લાવની ને રોટાવેટરની કંપની તો અઢળક કંપની છે. આપણે થોડાક જ આગળ આવ્યા ને એટલે ટૂંક સમયમાં આપણે એ કંપની હારે કોલાબરેશન થયું છે ને એ જ કંપનીનો આપણે અહીંયા સ્ટોલ જોવા મળ્યો છે. આ છે વિશ્વકર્મા એન્જિનિયરિંગનું આપણે પ્લાવની જગ્યાએ વાપરી શકીને એવી રીતે આને તમે વાપરી શકો. ને ભાઈ વિશાળકાય મશીન છે. આજે આ જોઈને તમને એમ લાગતું હોય કે આમાં કયું ટ્રેક્ટર હાલે, તો ભાઈ આમાં પિસ્તાલીસ એચપીથી ઉપરનું કોઈ પણ ટ્રેક્ટર હોય ને તો એ આમાં હાલવાનું છે. હજી આ કંપની ખાલી આ જ પ્રોડક્ટ નથી બનાવતી, પણ આ કંપની હજી ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે. આની ખાલી તમે દાંતી જો, જો અહીંયા આપી છે, જો આ છે ને એનો ખાલી ફ્રેમ આપી છે અહીંયા દાંતી જો આ આ રીતની દાંતી બનાવે છે. સેમ્પલ પીસ અહીંયા આપ્યું છે, રોટાવેટર અને ઘણી બધી પ્લાવ ને એવું બધું બનાવે છે. તો ફાઇનલી તમને આનું આપણે કોલાબરેશન કર્યું છે એટલે તમને વિડીયોઝ કાયમી જોવા મળીએ. આપણે એમ લાગે કે એગ્રીકલ્ચરનું કોઈ પણ આપણે મશીન લેવા જાય ને પહેલાં બધી કંપની સર્ચ કરી લેવાય. જો અહીંયા જો તમે ખાલી આ કંપનીનું જે અહીંયા મશીન પડ્યું છે, મગફળી કાઢવાનું મોટું થ્રેસર આવે ને એ થ્રેસર છે, અને બીજું એક થ્રેસર છે ને એ ઓલી બાજુ અહીંયા પડ્યું છે થ્રેસર. ભાઈ ઘણા બધા અલગ અલગ પ્રકારના આમાં થ્રેસર તમને આવે છે. અને બીજા નંબરમાં આ કંપની રોટાવેટર બનાવે છે. જો બાકીની જે અલગ અલગ જાતની પ્રોડક્ટ છે ને એ બધી અહીંયા ડિસ્પ્લે કરેલી છે. ઓટો સ્ટેરિંગમાં ઘણી બધી નવી ટેકનોલોજી આવે. એમાંય આપણે તમને ખબર છે કે જૂનો વિડીયો બનાવેલો હતો મોબા કંપનીનો, એમાં બે સ્ટેશનવાળી ખેડૂતોને બહુ એટલે બહુ પ્રોબ્લેમ થતો, પણ એનું છે ને જોરદાર સોલ્યુશન આવી ગયું છે. તો આ સિસ્ટમ છે ને એ બે સ્ટેશન વગરની સિસ્ટમ છે. અહીંયા તમને એનું ડિસ્પ્લે આપેલું છે, અહીંયા એનું રડાર આપેલું છે અને આ સ્ટેરિંગ છે. હવે આપણે છે ને મિતુલભાઈને પૂછી લેવું કે એની આ ઇન્સ્ટોલ કરાવેલું છે. જય દ્વારકાધીશ ભાઈ,
જય દ્વારકાધીશભાઈ.
તમે તમે ઇન્સ્ટોલ કરો હો કરી છે તો કેવો તમને રિસ્પોન્સ મળ્યો?
આપણે આની પહેલાં મોબાનું એમએસ એસએસ એકમાં એક હજાર મોડલ હાકેલું હતું. પછી આપણે કંપનીએ આ નવું મોડલ લોન્ચ કર્યું. ખાસ કરીને જોરદાર ફીચર્સ આમાં આવેલા છે. અને જે આપણે ખાસિયત લાગી, એક તો મેન કે બેડ સ્ટેશન સાથે ના જોઈએ. બેડ સ્ટેશન ના જોઈએ એટલે આપણે ભાડા કરતા હોય તો દૂર ટ્રેક્ટર લઈને ક્યાંય જવું હોય તો એને બેડ સ્ટેશનને સાથે સાચવવું ના પડે. અને બેડ સ્ટેશન વગરના ઘણા બધા ફાયદા છે. અને મોબાની આ સિસ્ટમ એક એવી બનાવેલી છે કે બેડ સ્ટેશન વગર પણ સારામાં સારો નેટવર્કનો જો કોઈ ખેડૂતોને પ્રશ્ન હોય તો સારામાં સારું નેટવર્ક મળી રહેશે. પ્લસ એના બીજા પણ ઘણા ફાયદા છે. મેન ખાસિયતની આમાં વાત કરીએ તો મોટર જે છે એકદમ એવી આવી ગઈ છે. ડિસ્પ્લે જે છે એડવાન્સ ટેકનોલોજી છે, તમે જોઈ શકો છો. ટચ કરો એટલે તરત જ એકદમ ફાસ્ટ કામ કરે છે. અને એના ગ્રાફિકને અંદરની સિસ્ટમને ઘણા બધા સુધારા વધારા કરેલા છે. ખાસ કરીને જે આપણે યુટર્નની સિસ્ટમ પહેલાં આવતી એ આપણે એ ને બીથી જ ટ્રેક્ટર વળી જતું. હવે તમારે રોટાવેટર રાખવું હોય અને ઓટોમેટિક યુટર્ન ગોઠવવું હોય તો આખા તમારા ખેતર લાંબુ ટૂંકું જેવી રીતે પણ ત્રાસિયાવાળું હોય એને તમે ખેતરનો નકશો આપી દો આ સિસ્ટમમાં, એટલે આખે આખું ખેતર જે છે એ તમારું કવર થઈ જાય.
એની આગળ છે ને ભાઈ એક બીજો બીજા ઘણા બધા મશીનરીનો સ્ટોલ છે, અને તમને ખબર જ છે કે મશીનરી પ્રત્યે આપણે કેટલો પ્રેમ છે. જો આ રહ્યું આ કવડું મશીન છે, જોતા કવડું મશીન. ભાઈ અહીં બધા ઘણી ઘણી બધી પ્રકારના અલગ અલગ જાતના મશીનનું તમને અહીં જોવા જડીએ. તો એકવાર છે ને ખરેખર એગ્રી એશિયા એક્સપોની વિઝિટ કરજો. તારીખ તારીખે ત્રણ દિવસનો છે. આપણે જારીયો કવડા સ્ટોલ. દુનિયામાં જેમ હે ને માર્કેટિંગમાં મહિન્દ્રા આગળ છે ને, એમ જ ભાઈ ઇક્વિપમેન્ટ્સની દુનિયામાં શક્તિમાનનો જે સ્ટોલ આવે ને, પેલો સ્ટોલ હોય ગમે ત્યાં, બધી શક્તિમાનની તમને અહીંયા પ્રોડક્ટ જોવા મળીએ, એકો એક પ્રોડક્ટ. અને ભાઈ શક્તિમાન પાસે તો અઢળક પ્રોડક્ટ છે, એમાંની અહીંયા થોડી ઘણી જ પ્રોડક્ટ છે એ ડિસ્પ્લે કરેલી છે. અને વસ્તુ એ સારી છે કે ગુજરાતની જ કંપની છે, એ રાજકોટ સાપરની જ કંપની છે ભાઈ. તો શક્તિમાનના સ્ટોલની એકવાર આપણે વિઝિટ હરખી કરી લઈએ. શક્તિમાનના સ્ટોલની વિઝિટ કરી લીધી ને એટલે આગળ આવ્યા ને એટલે ભૂમિ એગ્રોનો સ્ટોલ છે. અને ભાઈ ભૂમિ એગ્રોનો આ મશીન તો તમે આપણે ઇન્સ્ટાગ્રામમાં ટૂંક સમયમાં જોયું છે. ભૂમિ એગ્રો ઇન્ડસ્ટ્રીનું આ ડિસ્ટોનર છે, બરોબર. આમાં ભાઈ બહુ જાજી ટેકનોલોજી આપી છે અને ખાસ કરીને આમાં તમને સબસિડી થવાની છે. બીજા નંબરમાં ભૂમિ એગ્રો તરફથી તમને આમાં લોન પણ મળી રહેવાની છે. તો એ આપણે બધે આખું ઇન્સ્ટાગ્રામમાં આખો એનો વિડીયો બનાવેલો છે. બાકીની જે ભૂમિ એગ્રોની છે અહીંયા તમને બધી પ્રોડક્ટ જોવા મળી. જો આ ઓયણી રાખેલી છે, ઓલી બાજુ ઓયણી છે. અને ભાઈ આ છે આખું ડિસ્ટોનર મશીન. હજી સુધી છે ને તમે ડીઝલથી કંટાળી ગયા હો ટ્રેક્ટરમાં, તો તમારા માટે કે મસ્ત મજાનું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર લઈને આવ્યો હું. ફોર વ્હીલ ડ્રાઈવ સિસ્ટમ આમાં રહેવાની છે. અને જો આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે, આની ફૂલ ડિટેલ છે ને આપણે યુટ્યુબ ચેનલમાં આપી દેવું અને શોર્ટ વિડીયોમાં પણ આપી દેવાના છે. અને આમાં છે ને મિની ટ્રેક્ટરે પણ આવે છે. જો આ પડ્યું ને એ મિની ટ્રેક્ટર છે, આ રીજો આ મિની ટ્રેક્ટર છે. હવે આમાં છે ને ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ આવે નહીં. કેમ છો, મજામાં?
બસ મજામાં.
હવે આ ટ્રેક્ટર છે એમાં ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ આવી જાય.
ના, આ નાનું અઢાર એચપી છે, એમાં ખાલી ટુ વ્હીલ ડ્રાઈવ જ આવશે. આ જે અઠ્યાવીસ એચપી સુધીની કેપેસિટી છે, આમાં two wheel drive, four wheel drive બંને ઓપ્શન આવશે.
આ આ છે ને અઠ્યાવીસ હોર્સ પાવરની કેટેગરીનું ટ્રેક્ટર છે અને આમાં તમને ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ બંને જોવા મળીએ. બાકી ફૂલ ડિટેલ તો તમે આપણી યુટ્યુબ ચેનલમાં ચેક કરી લેજો. ભાઈ એની એક્ઝેક્ટ બાજુમાં છે ને આપણા કેપ્ટન કંપનીનો સ્ટોલ છે અને અહીંયા તમને અલગ અલગ પ્રકારના લાલ કલર, ગુલાબી કલર, લીલું કલર ઘણા બધા. અને આ એનું છે ને મોડલ છે, લોડર મોડલ બસો પચાસ ડીઆઈ એનું લોડર છે. આના વિડીયો તો તમે આપણે યુટ્યુબ ચેનલમાં ઘણા બધા જોયા છે. પણ કાલ ખાસ કરીને આપણે આ ટ્રેક્ટરની છે ને એક મસ્ત મજાની રીલ્સ બનાવવાની છે કે તમારે જો કોઈને લોડર લેવું હોય ને તો ઘણી આપણે ઇન્ક્વાયરી આવતી હોય કે આપણે લોડર લેવું હોય તો એના માટે આપણે ખાસ કરીને વિડીયો બનાવવાના હોય. બાકી આ ટુ એટ થ્રી મોડલ છે એમાં ઘણા બધા ચેન્જીસ કરેલા છે કંપનીએ. જો એમાં તો પહેલાં તો અહીં કવર આપી દીધું છે, અહીંયા જારીમાં ચેન્જ કરેલો છે અને લોગામાં છે ને પહેલાં લાયનનો લોગો નહોતો આવતો એટલે પાછો અહીં લાયનનો લોગો આપેલો છે અને થોડો ઘણો સિટિંગમાં ને એમાં ચેન્જીસ કરેલો છે. બાકી ફૂલ ડિટેલનો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં આવી જાય. કેપ્ટન ટ્રેક્ટર્સની તો વિઝિટ કરી લીધી અને કાલે તમને એક મસ્ત મજાનો એનો વિડીયો પણ આપી દઈ કે જે તમે લોડરની ડિમાન્ડ કરતા હતા ને લોડરનું, જો આ ભૂમિ એગ્રોની અહીંયા ઓયણીને બધું પડ્યું હજારી છે. રેડી. હાલો હવે આપણે જ્યાં આ શક્તિમાનનો સ્ટોલ તો આપણે જોઈ લીધો હતો. અહીંયા એને આખે આખો ડૂમ પૂરો થાય છે, ઓલી બાજુથી આપણે એક્ઝિટ કરવાનું છે. તો આ ડૂમને છે ને આપણે અત્યારે અહીંયા પૂર્ણ કરીએ. ખેડૂત મિત્રો, આ તો એગ્રી એશિયાનો એક્સપો, તો એમાં આપણે તમને બધી ટેકનોલોજી બતાવી દીધી, જેમાં તમને અલગ જાતના જે ટ્રેક્ટર આવ્યા હતા એ બતાવી દીધા, ઇલેક્ટ્રિક ટ્રેક્ટર હતા એ પણ તમને બતાવી દીધા, ઇરિગેશનની પદ્ધતિ બતાવી દીધી, ઘણી બધી ટેકનોલોજી આપણે જાણવા મળી. હવે તમારે દર વર્ષે તમારે અહીંયા આવવાની જરૂર નથી, આપણે તમારા માટે દર વર્ષે વિડીયો લઈ આવી છીએ. હવે આ વિડીયો તમને કેવો લાગ્યો ને માહિતી ઉપયોગી લઈ ગયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઇન્સ્ટા પેજને ફોલો કરી નાખજો. મળશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.